જંબુસર બીએપીએસ મંદિર ખાતે એક શામ બહેનો કે નામ અંતર્ગત મહિલા સંમેલન યોજાયું, જેમાં એવોર્ડ આપી મહિલાઓને સન્માનિત કરાયા હતા. જંબુસર બીએપીએસ મંદિર ખાતે મહિલા વિકાસ મહામંડળ દ્વારા આતાપી સેવા ફાઉન્ડેશનના મદદથી અને પીઆઈ ફાઉન્ડેશનના આર્થિક સહયોગથી જંબુસર તાલુકાની 6000 જેટલી મહિલાઓના યોગદાન અને તેમના અનન્ય પ્રગતિ પથને ઉજવવા એક શામ બહેનો કે નામ એવોર્ડ નાઇટનું ભવ્ય આયોજન સાંજે 5ના અરસામાં કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા મંચ પ્રમુખ અને રાષ્ટ્રપતિ દ્વારા સન્માનિત ઉષાબેન, પારુલ યુનિવર્સિટી પ્રોફેસર શ્રુતિ ભોંસલે, દીપક મકવાણા, ડીએલએમ પ્રવીણભાઈ વસાવા, પીએસઆઈ વૈશાલીબેન આહિર, આતાપી સીઈઓ નંદિની શ્રીવાસ્તવ, ડાયરેક્ટર ચંદ્રિકાબેન મકવાણા, લીનાબેન, ધનુબેન રાણા સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થના, ત્યારબાદ બહેનો દ્વારા પરંપરાગત પોશાકમાં વિવિધતામાં એકતાનું દર્શન કરાવ્યું અને સંદેશ આપ્યો હતો કે અમે અલગ છે પણ એક સમાન સાથે છે. ત્યારબાદ અલગ અલગ નૃત્ય અને રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. આ સાથે સ્વસહાય જૂથના બહેનોને શ્રેષ્ઠ મહિલા ખેડૂત 100, શ્રેષ્ઠ ડેરી એવોર્ડ 5, 15 એસએચજી એવોર્ડ, 15 કપલ ચેમ્પિયન, 22 રમતગમત એવોર્ડ, પ્રતિભા ઓફ the month વિજેતા 15, વધારે અને કંઈક અલગ ભણેલ દીકરીના માતા પિતા એવોર્ડ 9, વડીલ મહિલા એવોર્ડ 10, યુવા ચેન્જ એજન્ટ સહિત મળી 200 જેટલી બહેનોને ઉપસ્થિત મહેમાનોના હસ્તે એવોર્ડ અર્પણ કરાયા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા મહિલાઓને પ્રેરક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું તથા સ્વસહાય જૂથની બહેનો દ્વારા સ્વાનુભવ વર્ણવ્યા. મંડળ થકી બહેનો નિર્ભર બની પ્રગતિના પંથે આગળ વધવા હાકલ કરી હતી તથા દીકરીઓને અભ્યાસમાં આગળ લાવવા શિક્ષણ માટે પ્રેરવા જોઈએ તેમ જણાવ્યું હતું. મહિલા સંમેલનમાં દૂધધારા ડેરી દિવ્યાંગભાઈ અશોકભાઈ મકવાણા, જૈન સ્કૂલ ડાભા સ્કૂલમાંથી શિક્ષકગણ ચંદુભાઈ વાઘેલા હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા કેર ઇન્ડિયા પ્રોજેક્ટ હેડ રાહુલ ભદોરિયા, મેનેજર શબનમ કુરેશી અને ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.